છોટાઉદેપુરમાં ચાર ભુજા ચેરીટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર દ્વારા પાનવડ મહાદેવ મંદિર ખાતે ધાબળા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ટીબી, રક્તપિત્ત તથા સિકલસેલના દર્દીઓ ઉપરાંત વિધવા બહેનોને ઠંડી સામે રક્ષણ હેતુ ગરમ ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં ટીબી, સિકલસેલના દર્દીઓ સહિત ગામની વિધવા બહેનોને, વૃદ્ધજનોને ચારસો જેટલી વ્યક્તિઓને ધાબળા વિતરણ કરવામાં આવ્યા. જ્યારે પાનવડ ગામની શાળાઓના ત્રણસોથી વધુ બાળકોને કપડાં વિતરણ કરવામાં આવ્યા. જેમાં મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર સીબી ચોબીસા, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ, નાયબ મામલતદાર બિપિનભાઈ બોખરિયા સહિત અનેક આરોગ્ય કર્મચારીઓ તેમજ મેડિકલ ઓફિસર સહિત અનેક ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. તથા ચાર ભુજા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અશોકભાઈ અજમેરા, મહામંત્રી સંજયભાઈ સોની સહિત પંચાયતના સભ્યો તથા લાભાર્થીઓ રિપીટ પંચાયતના સભ્યો તથા લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, GTV news, Chhota Udepur.